રાધનપુર ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં બનાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનનો સત્કાર સમારંભ યોજાયો રાઘવજી હોટલ અને પાર્ટી પ્લોટ ખાતે પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલ રાધવજી હોટલ અને પાર્ટી પ્લોટ ખાતે ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ અને બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની ઉપસ્થિતિમાં બનાસ બેંકના નવનિયુક્ત ચેરમેન ડાયાભાઈ પિલાયાત્ર અને વાઇસ ચેરમેન પરમારનો સત્કાર સમારંભ યોજાયો તારીખ મંગળવાર રાધનપુર ખાતે આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા સાથે સાથે આ પ્રસંગે રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને વાવના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર અને પાટણ જિલ્લાના ભાજપ પ્રમુખ દશરથજી ઠાકોર બનાસકાંઠાના ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલા અને વાવરાણા ગજેન્દ્રસિંહ અને પાટણ જિલ્લા જિલ્લા પંચાયત પ્રમુખ હિતલબેન ઠાકુર અને પાટણ માર્કેટયાર્ડના ચેરમેન સ્નેહલભાઈ પટેલ નૌકાબેન પ્રજાપતિ વારાહી માર્કેટયાર્ડના ચેરમેન ભેમાભાઈ ચૌધરી અને રાધનપુર માર્કેટયાર્ડના ચેરમેન ડોક્ટર કનુભાઈ પટેલ અને ડોક્ટર દેવજીભાઈ પટેલ સાહિત્યના મહાનુભાવોની ઉપસ્થિતિમાં અંદર બનાસ બેંકના ચેરમેન અને વાઇસ ચેરમેનનો ભવ્ય સત્કાર સમારંભ યોજાયો

તો નેચર સાથે જોડાયેલી ગૌમૂત્રની વસ્તુ બનાવવા માટેનું એક મોટું યુનિટ બનાસ ડેરીના માધ્યમથી આવતા મહિને રાધનપુરના આંગણે કરવાનો નિર્ણય આજે બનાસ ડેરીએ કર્યો છે હું માનું છું કે દૂધની જે રીતે પૈસા મળે છે હવે ગોબરગાસના માધ્યમથી ગોબરના પણ પૈસા મળે છે એ પ્રમાણે ગાયના ગૌમૂત્રમાંથી પણ આવક મળશે અને માનવ જીવન માટે ઉપકારક સાબિત થશે તેવો મને પાકો ભરો છો યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી ગૃહ અને સહકારિતા મંત્રી માનની અમિતભાઈ શાહ સાહેબ કે જેમણે એક સપનું જોયું છે કે સહકારથી સમૃદ્ધિ એ દિશામાં આ બનાસ બેંકને આપણા માનનીય વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સાહેબ અમારા યશસ્વી અધ્યક્ષ કીર્તિસિંહજી વાઘેલા સાહેબ અને આપણા મુખ્યમંત્રી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ સ કેન્દ્ર ગુજરાત અને જિલ્લો એના સંગઠન અને સરકારની માધ્યમથી આ જે સહકારથી સમૃદ્ધિનો જે કન્સેપ્ટ છે એને ઘર સુધી પહોંચે ગરીબ સુધી પહોંચે ખેડૂત સુધી પહોંચે એવી બનાસ બેંકના ચેરમેન તરીકે અને વાઇસ ચેરમેન તરીકે કેશુભા અને અમારું બોર્ડ ઓફ ડિરેક્ટર અમે પ્રયત્નો કરી અને લોકોને આનો મહત્તમ લાભ મળે એ દિશામાં પ્રયત્ન કરીશ આ સત્કાર સમારંભમાં જે અમારો સન્માન કર્યું છે વિશેષ તો હું એમાં ભારતીય જનતા પાર્ટી અને શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ સન્માન છે અમારું સન્માન નહીં પણ આ રાધનપુર તાલુકાની તમામ પ્રજાનું સન્માન છે આજે સહકારીતા તરફથી જે રાખવામાં આવ્યું છે અને હવે આ આવતા સમયમાં જ્યારે આ વિસ્તારમાં જે કાંઈ વિકાસના કામો કરવાના છે એમાં શંકરભાઈ સાહેબે જે આ લાભને વાત કરી સહકારીતાથી ખૂબ કામ કરી શકાય છે એમાં અમે સાથે રહીને સાહેબના માર્ગદર્શન પ્રમાણે આ વિસ્તારમાં સહકારીના હિસાબે સહકારના હિસાબે જે કાંઈ લાભો આ વિસ્તારને મળે એમાં અપાવવામાં અમે પૂરેપૂરી કોશિશ કરશું અને આ વિસ્તારનું જેમ સાહેબનો અભિગમ છે સાહેબના વિચારો છે કે સૌનું ભલું કરવું એ સૌનું ભલું કરવામાં બનાસ બેંક સૌનું આખા જિલ્લાનું સૌનું ભલું કરે અને સાપણદારો ને ખેડૂતોને વધુમાં વધુ લાભ મળે એવો સાહેબના અને અમારા બોર્ડ ડિરેક્ટરના માર્ગદર્શન નીચે અમે કામ કરીશું એવું આપ સૌને આપના માધ્યમથી આ વિસ્તારને સૌને અમે ખાતરી આપીએ છીએ